નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવા મહિનાના પહેલા દિવસે સવાર સવારમાં સારા સમાચાર મળ્યા છે. ઓઇલ કંપનીએ આ વધતી મોંઘવારી સાથે થોડીક રાહત આપી છે. ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. એક જુલાઈથી ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે આ ઘટાડો કોમર્શિયલ સિલિન્ડર માટે છે. એક જુલાઈથી ગેસ સિલિન્ડરના ભાવ ઘટ્યા છે. જો કે આ રાહત કોમર્શિયલ સિલિન્ડર એટલે કે ઓગણીસ કિલોગ્રામવાળો બાટલો છે તેમાં આપવામાં આવી છે. જો કે ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કર્યો નથી. બાટલામાં ઘટેલા આ ભાવનો લાભ જે લોકો કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરે છે તેમને, એટલે કે રેસ્ટોરન્ટ ઓનર, ધાબાવાળા જેવા લોકોને થશે. તેમને હવે ત્રીસ રૂપિયા સસ્તો બાટલો મળશે. ઓઇલ કંપની ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કર્યો નથી. એક જુલાઈ બે હજાર ચોવીસથી ઓગણીસ કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં ત્રીસથી એકત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. દિલ્હીમાં આ બાટલાની કિંમત ત્રીસ રૂપિયા તો કોલકાતા, ચેન્નઈ અને મુંબઈમાં એકત્રીસ રૂપિયા ઘટી છે. આ ઘટાડાના બાદ દિલ્હીમાં કોમર્શિયલ સિલિન્ડર સોળસો સોતેરની જગ્યાએ હવે સોળસો છેતાલીસ રૂપિયા મળશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.